નમસ્તે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે આપણે બનાવવાના જવાના છીએ ફટાફટ બનતો એવો વેજ પુલાવ, જે ગુજરાતી સ્ટાઇલનો છે અને હોટલ જેવો સ્વાદ છે. અને આ રેસીપી એના માટે છે જે ફટાફટ દસ મિનિટમાં કંઈક સારું ખાવા ઈચ્છે છે. તો આવો આપણે બનાવીએ વેજ પુલાવ.
તો મિત્રો, આપણે સાથે બનાવવા જઈ રહ્યા છીએ ગુજરાતી સ્ટાઇલની ખાટી મીઠી કઢી, જે પુલાવના સ્વાદને વધારે ટેસ્ટ બનાવશે. અને ગુજરાતીના ઘરમાં જે કઢી બને છે એ તો ટેસ્ટી હોય જ છે. તો જો તમે કઢીની લોંગ રીત જોઈ હોય તો મને કમેન્ટ કરજો. તો હવે આપણે પહેલાં પુલાવ બનાવવા માટે આપણે બધા વેજીટેબલ લઈ લીધા છે, જે ઘરમાં અવેલેબલ હોય એ બધા ચાલે. જેમ વટાણા છે, ચણા છે, ગ્રીન ઓનિયન છે, બટેટા છે, આપણે સિંગના દાણા પણ છે લીધા છે, કેપ્સિકમ પણ લીધું છે. હવે આપણે એક કુકર અથવા કડાઈમાં આપણે મૂકશું, થોડું તેલ ઉમેરી અને એને ગરમ થવા દેશું. અને હવે તેલ ગરમ થયા પછી હવે આપણે એમાં એડ કરવાની છે થોડી રાઈ અને જીરું. જો રાઈનો ટેસ્ટ તમને ન ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી આપણે ચપટી હિંગ, હળદર અને બધા જે આપણા રૂટીન મસાલા છે એ એડ કરી અને હવે આપણે પેલા ડુંગળીને છે એને થોડી સાતળવા દેવાની છે. ડુંગળી સતા સતળાઈ જાય એટલે આપણે એમાં ટમેટાં એડ કરી દઈશું. ટમેટાને પણ બરાબર મિક્સ કરી લેશું અને એને પણ બે પાંચ સેકન્ડ છે એને સતાળવાના છે. અને હવે આપણે અહીંયા આપણે જે ખડા મસાલા છે એ આપણે ઉપરથી નાખશું, જેથી જ્યારે આપણા ભાત છે એ બફાશે ને એટલે એની સ્મેલ બહુ સરસ આવે છે. આદુ મરચાંની પેસ્ટ પણ હવે આપણે એડ કરી દીધી છે. હવે લીલા વટાણા અને નાનું આપણે એક થોડું બીટનો ટુકડો પણ લીધેલો છે, જે કલરમાં બહુ સરસ એનાથી કલર એનો આવે છે. કેપ્સિકમને જે પણ આપણે વેજીટેબલ આપણા ઘરમાં અવેલેબલ હોય એ બધા વેજીટેબલનો અહીંયા ઉપયોગ કરેલો છે. લાસ્ટમાં આપણે ગાજર એડ કરશું. તો ગાજર અને બટેટા આપણે અહીંયા એડ કરી દીધા છે. હવે આપણે એને ધીમા તાપે બે પાંચ મિનિટ ચડવા દેવાના છે. હવે આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, તમે જેવું ખાતા હોય એવા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવું. અને હવે આપણે અડધી ચમચી હળદર નાખી છે, કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલો છે, છે કિચન કિંગ મસાલો એડ કરેલો છે. કિચન કિંગ મસાલાથી સરસ મજાની સુગંધ પુલાવમાં બેસી જાય છે. હવે આપણે ખડા મસાલા એડ કરી દીધા છે, એટલે આપણે કોઈ પણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ અહીં નહીં કરીએ.
હવે આ આપણા બાસમતી ચોખા છે, એ પલાળીને અડધી કલાક પહેલાં પલાળીને રાખેલા હતા. હવે એ આપણે આમાં એડ કરી દઈશું. પલાળવાથી એક બેનિફિટ એ પણ થાય છે કે પુલાવ છે એ છૂટો થાય છે. તો બધું બરાબર મિક્સ કરી અને આપણે જરૂર મુજબ આમાં આપણે પાણી એડ કરી દઈશું. આપણે અહીં બે ગ્લાસ જેવું પાણી એડ કરવાનું છે. જો તમે કઢાઈમાં બનાવતા હોય તો અડધો ગ્લાસ જેવું પાણી વધારે એડ કરવું. કુકર આપણે બંધ કરી દઈશું. સાથે આપણે ગરમા ગરમ કઢી પણ ખાટી મીઠી ઉકળવા મૂકી દીધી છે. આપણે ટિપિકલ ગુજરાતી સ્ટાઇલની કઢી બનાવેલી છે. હવે આપણે અહીંયા કુકરની આપણે ત્રણ વિસલ વિસલ થઈ ગઈ છે. તો આપણો પુલાવ તમે જુઓ બનીને રેડી છે અને એવી સરસ મજાની સુગંધ આવી રહી છે. હવે તમે અહીંયા આ સ્ટેજ ઉપર જો તમારે કેસરવાળું દૂધ ઉમેરવું હોય તો એને એક ચમચી કેસરવાળું દૂધ ઉમેરી અને આ જ વરાળમાં એને પકાવવા દેવું. તો આ રેડી છે બનાવીને આપણે સ્વાદથી ભરપૂર અને ફટાફટ બની જતો એવો આપણો આ વેજ પુલાવ. આપણે કોથમરીથી ગાર્નિશ કરી અને તેને આપણે થાળીમાં પીરસી દઈશું. સાથે થોડા ભૂંગળા અને આ ગુજરાતી આપણી કઢી છે. તો દોસ્તો, મિત્રો, તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને જો તમારે આ ગુજરાતી કઢી શીખવી હોય તો પણ કમેન્ટ કરજો. ફરી મળશું નવા વીડિયો સાથે.
તો મિત્રો, તમને પુલાવની રેસીપી કેવી લાગી? જો તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધુ મળશું આપણે આવા રેસીપી બ્લોગમાં, તો ત્યાં સુધી રજા લઉં છું. તો આવજો, તમારો દિવસ શુભ રહે.